છોટાઉદેપુર જિલ્લાના ચુડેલ ગામે નલ સે જલ યોજનાની કામગીરી શરૂ કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં આવેલા ચુડેલ ગામ ખાતે મસાણી ફળિયામાં રહેતા ગ્રામજનોને બે વર્ષથી પાણીની ભારે તકલીફ પડતી હતી. આદિવાસી ગરીબ પ્રજાને પાણી અર્થે વલખા મારવા પડે તે ભારે દુઃખદ વાત કહેવાય. જે અનુસંધાને જિલ્લાના ચુડેલ ગામે બે વર્ષથી પાણી ન મળતા ગ્રામજનો રોષે ભરાયા હતા અને કામગીરી ન થતાં મીડિયા સમક્ષ રોષ ઠાલવ્યો હતો. પરંતુ છેલ્લા ત્રણ દિવસથી નલ સે જલ યોજના અંતર્ગત બાકી રહી ગયેલી કામગીરી શરૂ કરવામાં આવતા ગ્રામજનોમાં આનંદ ફેલાયેલો છે. છોટાઉદેપુર જિલ્લામાં પાવી જેતપુર તાલુકા મથકે આવેલ ચુડેલ ગામ ખાતે મસાણી ફળિયામાં બે વર્ષ અગાઉ નળ સે જળ યોજના અંતર્ગત કામગીરી કરવામાં આવી હતી, પરંતુ બે વર્ષ વીતી ગયા હોવા છતાં પ્રજાને પાણી મળતું ન હતું અને ધગધગતા કપરા ઉનાળામાં પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો હતો. જે અંગે ગ્રામજનો દ્વારા મીડિયા સમક્ષ પોતાની સમસ્યા ઉજાગર કરી હતી. જ્યારે મીડિયામાં આ સમાચાર પ્રકાશ- પ્રકાશિત થતાં છેલ્લા ત્રણ દિવસથી નલ સે જલ યોજનાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેનાથી સ્થાનિક પ્રજામાં ભારે આનંદ ફેલાયેલો છે. જ્યારે પ્રજાએ મીડિયા અને અધિકારી વર્ગનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં ચુડેલ ગામે જ્યારે નલ સે જલની સમ- પાણીની સમસ્યા હતી, જ્યારે એ અમે મીડિયા દ્વારા રજૂઆત કરી અને એમાં રજૂઆત અધિકારી તેમાંથી ધ્યાનમાં લીધી, ધ્યાનમાં લઈ આજે ત્રણ દિવસથી કામગીરી શરૂ થઈ ગઈ. એ બદલ અમે મીડિયા મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ અધિકારીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શું નામ?
રાઠવા રણજીતભાઈ શંકરભાઈ ચુડેલ.